લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી જે રીતે કમોસમી વરસાદ થઈ રહ્યો છે અતિવૃષ્ટિ થઈ રહી છે વાવાઝોડાઓ આવી રહ્યા છે એના કારણે ખેડૂત ધીમે ધીમે દીવાદાર થતો જાય છે ખૂબ મોટી નુકસાની ખેડૂત કરી રહ્યો છે દર વખતે સરકાર સહાય આપવાનો પ્રયાસ કરે છે સહાય આપે છે પરંતુ એનાથી એની નુકસાની ભરપાઈ નથી થતી એમાં પણ આ વખતે જે છેલ્લે વરસાદ પડ્યો છે એનાથી ખૂબ મોટું નુકસાન ખેડૂતને થયું છે અને મને એવું લાગે છે કે ખેડૂતોને ફરીવાર ઊભો કરવો હોય અને બેઠો કરવો હોય તો એ સહાયથી એને નુકસાની ભરપાઈ નહીં થાય બેઠો નહીં થાય એટલા માટે ખેડૂતોને દેવું છે એ માફ કરવું જોઈએ એવું મારું માનવું છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે અત્યારે આંદોલન થઈ રહ્યા છે બધા વિપક્ષો પોતપોતાની ભૂમિકા ભજવી રહ્યા છે એનું કામ કરે છે પરંતુ એક સરકારના પ્રતિનિધિ તરીકે એક ધારાસભ્ય તરીકે જ્યારે ખેડૂતો ઉપર એટલી મોટી મુશ્કેલી આવી છે ત્યારે ખેડૂતની વાતની મનની પીડા એ સરકાર સુધી પહોંચાડવાનો મેં પ્રયાસ કર્યો છે